ચલો, આકૃતિમાં તમને એવું કહ્યું છે કે એક ઇલેક્ટ્રોન છે ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે દાખલ થાય છે, ઇલેક્ટ્રોન ઉપર લાગતા બળની દિશા બોલો. આ ઇલેક્ટ્રોન છે, દાખલા તરીકે આ એક ઇલેક્ટ્રોન છે અને આ ઇલેક્ટ્રોન ઉપર જે બળ લાગશે એની દિશા આપણે દેખવાની છે, બરોબર? આ છે ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોનની દિશા કઈ છે? ઉપરથી નીચે તરફની દિશા દર્શાવેલી છે અને એ ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે દાખલ થાય છે, તો આ ઇલેક્ટ્રોન ઉપર બળ કઈ દિશામાં લાગશે? આપણે અગાઉ ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ જોયો હતો અને એ બળ અંગૂઠો એ બળની દિશા બતાવતો, આપણે જોયું કે નહીં? ઓકે, મને એમ કહો, આ આંગળી દર્શાવતી શું? આપણી જે મુખ્ય આંગળી હતી
ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર.
ચુંબકીય ક્ષેત્રની દિશા. આ આંગળી શું દર્શાવતી હતી? વિદ્યુત પ્રવાહની દિશા. ઓકે, ચલો આને કઈ દિશામાં ગોઠવું પહેલા?
આ બાજુ ચુંબકીય ક્ષેત્ર.
ઓકે, આ રીતે ગોઠવ્યું. આ આંગળીને કઈ રીતે ગોઠવું?
હા, એ રેડી.
કઈ રીતે ગોઠવું? નીચેની તરફ આમ ગોઠવું? આમ કહો છો? આમ કહો છો તમે બધા? તો હજુ એક વખત તમે સમજાવું તમને. ચલો, દિશામાં ખબર ના પડતી તો આપણે એવું લઈએ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. ચલો, વિદ્યુત ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ છે? પૂર્વ દિશા. ઇલેક્ટ્રોનની દિશા કઈ છે? એટલે કઈ કહેવાય? ઉત્તરથી દક્ષિણ. હવે મને કહો, આ મુખ્ય આંગળી કઈ દિશામાં ગોઠવું? પૂર્વ દિશામાં. ચલો ગોઠવી. પછી આ મધ્યમ આંગળી
એ તો સાહેબ એ જ એમ જ રહે.
કેમ? આ પ્રવાહની દિશા હોય ને, તમને ખબર નથી આ કોની દિશા બતાવે છે? આ તો પ્રવાહની દિશા કઈ છે મને કોને?
ઓમ જ રહે ને.
આ તો લંબ દિશા છે તમારી બાજુની. આમ રાખું પાકું? ઇલેક્ટ્રોનની દિશામાં? ભાઈ, વિદ્યુત પ્રવાહની દિશા ઇલેક્ટ્રોનની ગતિની દિશામાં હોય
વિરુદ્ધ દિશામાં હોય સાહેબ.
તો આ અગાઉ ભણ્યા હતા એ બધું ક્યાં જતું રહ્યું? વિદ્યુત પ્રવાહની દિશા ઇલેક્ટ્રોનની દિશાના વિરુદ્ધ દિશામાં હોય. આ રીતે હોય કે નહીં? આ દાખલો એ તમને હેરાન કરવા માટે પૂછ્યો છે, ઇલેક્ટ્રોન એટલે કીધો તમને. બળ કઈ તરફ લાગ્યું હવે? અંદર તરફ. પુસ્તકના પાનાને અંદર તરફ દિશા કહેવાય. કહેવાય કે ના કહેવાય? ઓકે, તો અહીંયા તમે જોશો તમને એવું કીધું છે કે બળ કઈ દિશામાં લાગે છે? જમણી બાજુ હશે, ડાબી બાજુ હશે, પાનાના બહારની તરફ હશે, એટલે કે બહાર આવતી દિશામાં કે અંદર જતી દિશામાં? કયો આવશે?
કેમ? કેમ કે ચુંબકીય ક્ષેત્ર આ રીતે રાખ્યું છે, ઇલેક્ટ્રોન ઉપરથી નીચે ગતિ કરે છે, પણ વિદ્યુત પ્રવાહની દિશા તો નીચેથી ઉપર આવે ભાઈ, પ્રવાહની દિશા ઉપર આવે, ઇલેક્ટ્રોનની વિરુદ્ધ દિશામાં. અગાઉ નતા ભણ્યા આપણે? ઓકે, તો એ મધ્યમ આંગળી રહી આપણે ઉપરની તરફ રાખી, આ ચુંબકીય ક્ષેત્રવાળી આંગળી રાખી, તો અંગૂઠાની દિશા એ પુસ્તકના પાનાને અંદર તરફ જાય છે. એનો મતલબ ઇલેક્ટ્રોનને બળ કઈ તરફ લાગે છે? અંદરના તરફ બળ લાગે છે. આ તમને ભ્રમિત કરવા માટે આ દાખલો આ રીતનો બનાવ્યો છે. સિમ્પલ છે, પણ ફક્ત યાદ શું રાખવાનું, તો અહીંયા ઇલેક્ટ્રોન કીધો છે, ઇલેક્ટ્રોનના વિરુદ્ધ દિશામાં વિદ્યુત પ્રવાહ હોય. રેડી? ખ્યાલ પડશે? આની જગ્યાએ ઇલેક્ટ્રોન ના કીધો હોત ને વિદ્યુત પ્રવાહ જ કહી દીધો હોત તો તમે શું કહોત કે ભાઈ આ પ્રમાણે આંગળી ગોઠવી છે આ પ્રમાણે, તો બળ કઈ બાજુ લાગો હોત? પુસ્તકના પાને પાનાને લંબ રૂપે બહાર તરફ, બરોબર? તો આ ઓપ્શન આવત, પણ વિદ્યુત પ્રવાહ નથી કીધું. શું કહ્યું છે આપણને? ઇલેક્ટ્રોન કહ્યું. એટલે સાચો જવાબ શું આવે? પાનાની અંદરની દિશામાં જતો હશે તો બળ લાગતું હશે. ખ્યાલ પડશે? ઓકે, ચલો એના પછી વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન, આપણો લાસ્ટ ક્વેશ્ચન છે, પ્રશ્ન છે આપણો ઘરેલું વિદ્યુત પરિપથ. ઓકે, ઘરેલું વિદ્યુત પરિપથ કઈ રીતનું હોય છે, કઈ રીતનું એમનું જોડાણ હોય છે, એના વિશે આપણે થોડુંક જોઈ લઈએ. ચલો, સૌપ્રથમ છે આપણે આપણા ઘરોમાં વિદ્યુત પાવર મુખ્ય સપ્લાય, જેને મેન્સ પણ કહેવામાં આવે છે. આપણે જે મેન્સ લાઈન કહીએ ને, થાંભલા દ્વારા આવતી હોય, એને આપણે શું કહીએ? મેન્સ કહીએ છીએ, બરોબર? અને એ ઓવરહેડ ટેકવેલ વિદ્યુતના થાંભલા અથવા ભૂમિગત દ્વારા પ્રાપ્ત કરીએ છીએ, બરોબર? એટલે આપણને એ આપણા ઘર સુધી કઈ રીતે આવે છે? તો કે આજે આ થાંભલા ટેકેલા હોય છે ને, પાછળ દેખાય છે ફોટામાં, એ થાંભલા દ્વારા વાયરિંગ દ્વારા આવતું હોય છે એના પાવર હાઉસથી, બરોબર? અથવા અંડરગ્રાઉન્ડ પણ આવતું હોય છે. અત્યાર સુધી આપણે હજુ અંડરગ્રાઉન્ડ આવ્યું નથી, પણ હવે ધીમે ધીમે અંડરગ્રાઉન્ડ આવવા માંડશે, બરોબર? અંડરગ્રાઉન્ડ વાયર સપ્લાય થઈ જશે. ઓકે, સપ્લાયમાં રહેલા વાયરો પૈકી એક વાયર છે લાલ અવાહક આવરણ ધરાવે છે. એક વાયર એવો હોય છે કે જેના ઉપર લાલ રંગનું અવાહક આવરણ ધરાયેલું હોય છે. અવાહક ઉપરનું જે પ્લાસ્ટિક હોય છે કે નહીં, એ લાલ કલર. અંદર વાયર તો ભાઈ તાંબાના જ હોય, કોપરના જ હોય. અંદર વાયર કયો હોય? કોપરનો જ હોય, બરોબર? આપણને ખબર પડે કે લાલ રંગથી ખબર પડે કે કયો વાયર છે એના. તો જે લાલ રંગનો વાયર છે, કયો વાયર કીધો? લાલ રંગના આવરણ વાળો અથવા લાલ રંગનો વાયર, એને લાઈવ વાયર કહેવાય. કયો વાયર કહેવાય? અથવા બીજી રીતે કહીએ તો જીવંત પોઝિટિવ વાયર કહેવામાં આવે. સમજ્યા આખી વસ્તુ? લાલ રંગના વાયરને શું કહેશું? લાઈવ, જીવંત, પોઝિટિવ, બરોબર? એ વાયર તરીકે ઓળખીએ. યાદ રાખજો, કેમ કે આ પૂછાતું હોય છે, કયા વાયર પોઝિટિવ વાયર હોય અથવા જીવંત વાયર હોય એનો રંગ કેવો હશે, એના ઉપર કયા રંગનું આવરણ હશે? તો કે લાલ રંગનું હશે, બરોબર? બીજો વાયર કે જેના ઉપર કાળું આવરણ હશે, કયું આવરણ હશે? કાળું. એ કાળા વાયરને કહીએ છીએ ન્યુટ્રલ વાયર. કયો વાયર કહીએ છીએ? અથવા આ પોઝિટિવ છે તો આ છે નેગેટિવ. બે પ્રકારના વાયર ખબર પડી, લાલ રંગ પોઝિટિવ અથવા જીવંત અથવા લાઈવ વાયર, અને કાળો રંગ જે બતાવે છે ન્યુટ્રલ અથવા નેગેટિવ. આપણા દેશમાં બે વાયરો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બસો ને વીસ વોલ્ટ હોય છે. જે ઘરમાં બે વાયરનું કનેક્શન આવ્યું, એ બે વાયરનો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણા દેશમાં કેટલો છે? બસો ને વીસ વોલ્ટ હોય છે, બરોબર? ધ્યાન આપજો, આપણા દેશમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઘરમાં કેટલો હોય? બસો વીસ વોલ્ટ હોય છે.
ઘરમાં લગાડેલા મીટર બોર્ડમાં આ વાયરો મુખ્ય ફ્યુઝમાંથી પસાર થઈ અને એક વિદ્યુત મીટરમાં દાખલ થાય છે. તમારા બુકમાં સાથે સાથે આકૃતિ જોતા રહેજો, પેલી બાજુ દોરી છે. જો મેઇન્સમાંથી વાયર આવે છે ને, એ મેઇન્સમાંથી પછી ફ્યુઝમાં અને ફ્યુઝમાંથી તમારા મીટરમાં દાખલ થાય છે અને તેમને મેઇન સ્વિચમાંથી પસાર કરી ઘરના લાઇન વાયરો સાથે જોડવામાં આવે છે અને આ વાયરો ઘરમાં જુદા જુદા પરિપથોને ઉર્જા પૂરી પાડે છે, અલગ અલગ ઉપકરણ સુધી પહોંચાડવામાં આવે છે. ઘણીવાર ઘરમાં બે અલગ પરિપથ હોય છે, મતલબ કે અમુક હેવી ઉપકરણો માટે અને અમુક નાના ઉપકરણો માટે, બરોબર? જેમાંનો એક છે પંદર એમ્પિયર વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતો. કેટલા એમ્પિયર? પંદર એમ્પિયર. અને બીજો છે પાંચ એમ્પિયર. બંને ધ્યાન આપજો. આપણા ઘરમાં બે પ્રકારના અલગ અલગ ઉપકરણો છે, હેવી ઉપકરણો પણ છે અને બીજા ઓછા વિદ્યુતવાળા ઉપકરણો પણ છે. જે હેવી કહીએ ને એને પંદર એમ્પિયર વિદ્યુત પ્રવાહ જુએ. કેટલો જુએ? પંદર એમ્પિયર. તો કોણ કોણ છે? તો કે જેમાં આવે ગીઝર આવે, એસી આવે, એર કુલર, આ બધા વસ્તુ જે આવે કે નહીં એ બધા હેવી ઉપકરણો કહેવાય. અને એને કેટલો પ્રવાહ જોવે? પંદર એમ્પિયરનો પ્રવાહ જોવે છે, બરોબર? અને જેવા વધુ પાવર રેટિંગ ધરાવે છે એવા ઉપકરણોની વાત કરી. અને જ્યારે બીજા છે પાંચ એમ્પિયરવાળા, કે જેમને પાંચ એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ જોઈએ છે, જેમાં આપણા ઘરમાં લાઇટ કે બલ્બ કે પંખા બધું આવી જાય, બરોબર? જેને પાંચ એમ્પિયરનો પ્રવાહ જરૂર હોય છે. તો ધ્યાન આપજો, આપણા ઘરમાં બે અલગ અલગ પ્રકારના રેટિંગ ધરાવતા વાયરો અથવા કનેક્શન આવેલા હોય છે. એક છે પંદર એમ્પિયરનું કનેક્શન જે મોટા ઉપકરણો માટે, અને બીજું છે પાંચ એમ્પિયરનું, બરોબર? બલ્બ અને પંખા એને પાંચ એમ્પિયરની જરૂર પડતી હોય છે. બે વાયર પૈકી એક ત્રીજો વાયર છે જેના ઉપર લીલા રંગનું આવરણ હોય છે. કયા રંગનું આવરણ હોય છે? લીલા રંગનું, જેને કહીએ છીએ અર્થિંગ વાયર. શું કહીએ છીએ એને? Earthing wire. બુકમાં આપ્યો છે એક. આપણા અંદર જે પણ કોઈ પણ મેઇન સાર, ધારો કે બોર્ડ તમને દેખાય છે આ રહ્યું, આ બોર્ડમાં તમને જે ઉપરની પિન દેખાય છે ઉપર, આરી આરી સોરી આરી દેખાણી, આ એ શું છે? અર્થિંગ વાયર. ત્યાં કનેક્શન કરેલું હોય. ત્યાં શું કનેક્શન કરેલું હોય? Earthing wire. અને આ જે બોર્ડમાં બીજી નીચે બે પિન હોય કે નહીં, એ નીચેની બે પિનમાં એક એક પોઝિટિવ હોય ને એક નેગેટિવ હોય. સમજ્યા તમે આખી વસ્તુ? એક પોઝિટિવ હોય, એક નેગેટિવ હોય. અને જે ઉપરનું મેઇન પિન છે એ અર્થિંગ હોય. અર્થિંગ કેમ કરવામાં અર્થિંગ વાયર લગાવવામાં આવે છે? તમને કીધું છે તે મોટે ભાગે ઘરની નજીકની જમીનમાં ધાતુના પ્લેટ સાથે જોડી દેવામાં આવે છે અને આ તારનો ઉપયોગ મોટે ભાગે ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, ટોસ્ટર, ટેબલ ફેન, રેફ્રિજરેટર વગેરે ધાતુના આવરણ ધરાવતા કોઈ સાધનો હોય એના સુરક્ષાના ઉપાય સંદર્ભે ગોઠવવામાં આવે છે. પૂછે કે ભાઈ અર્થિંગ વાયરનો ઉપયોગ શું? તો આવા મોટા ઉપકરણો જે છે, આ હેવી ઇલેક્ટ્રોનિક, જેમ કે ઇસ્ત્રી કહીએ એનામાં કરંટ આવે વધારે આવે, મોટરમાં કરંટ વધારે આવતો હોય, બરોબર? ટેબલ ફેન છે, ટોસ્ટર છે, રેફ્રિજરેટર એટલે કે ફ્રીજ છે, જે ધાતુના બનેલા હોય છે. જો ભૂલથી એના ઉપર શોર્ટ સર્કિટ થાય અને એ ધાતુના મટીરિયલ તમે ટચ કરો, તમને કરંટ આવે કે ના આવે? બરોબર? તો એ એના કરંટથી અથવા એનાથી બચવા માટે સુરક્ષાના ઉપાય સંદર્ભે અર્થિંગ વાયર લગાવવામાં આવતો હોય છે. અર્થિંગ એના સંપર્કમાં હોય કે જેના કારણે જો આવો કોઈ વધારાનો પ્રવાહ લીકેજ થયો હોય ને, તો એ વધારાનો લીકેજ પ્રવાહ રહ્યો ને, એ ત્રીજો પિન જે દેખાય ને મોટી પિન, એ મોટી પિન મારફતે સીધો ક્યાં પહોંચી જાય? ગ્રાઉન્ડ. અર્થિંગ કર્યું, જે ગ્રાઉન્ડ કરે છે ને ઘરમાં, તમને ખબર હશે ઘરની અંદર આપણે ગ્રાઉન્ડ દર્શાવતા જાય કે એક એક વાયર એવો બનાવેલો હોય કે જેને જમીનમાં દાટેલો હોય સળિયા સાથે, બરોબર? એ ગ્રાઉન્ડ કર્યું કહેવાય કે જે વધારાના જે લીકેજ થયેલો હોય વિદ્યુત પ્રવાહનો, એ લીકેજને તમે ક્યાં કરી દીધું કહેવાય? ગ્રાઉન્ડ, જેનાથી આપણે મોટી હોનારત અથવા કોઈ મોટી મુશ્કેલી આવે એનાથી બચી શકીએ, બરોબર? આ કરંટથી. ઓકે, એટલે સુરક્ષાના હેતુથી કરવામાં આ અર્થિંગ વાયરને આવા સાધનોની ધાતુની સપાટી સાથે જોડવામાં આવે છે. અર્થિંગ વાયર રહ્યો ને એ સાધનોના ધાતુની સપાટી સાથે જોડેલો હોય છે, બરોબર? એટલે એની જે થ્રી પિન હોય ને ત્રીજા નંબરની પિન એ રીતની જ હોય છે. જેથી આવા ઉપકરણો પર જો કોઈ વધારાનો પ્રવાહ લીકેજ થતો હોય તો તે વધારાના પ્રવાહને અર્થિંગ દ્વારા જમીન સુધી પહોંચાડવામાં આવે છે. આનાથી વ્યક્તિને કોઈ મોટો વિદ્યુત આંચકો એટલે કે શોક લાગવાથી બચી શકાય છે. કેમ કે એ બધી વસ્તુ ધાતુની હોય છે. ધાતુને તમે ટચ કરો કરે જો એના ઉપર કોઈ પણ લીકેજ થયેલો હોય પ્રવાહનો તો આપણને કરંટ આવે. પરંતુ થ્રી પિન એટલે જ યુઝ કરવામાં આવે છે. આવા મોટા ઉપકરણોમાં તમે જુઓ થ્રી પિન હોય છે. એ થ્રી પિનનું કારણ શું હોય કે ત્રીજી પિન અર્થિંગ દ્વારા સીધો વધારાનો કરંટ ક્યાં પહોંચાડી દે? ગ્રાઉન્ડ, જમીનમાં કરી દે છે, બરોબર? એ અર્થિંગ વાયરના કારણે. અને કેવા રંગનો વાયર હશે? લીલા રંગનો. ઓકે, ગમે તે વાપરી શકીએ છીએ એવું જરૂર નથી, પણ આ માહિતી ખાતર આ રીતનું વાપરવામાં આવે છે કે ભાઈ લાલ વાયર હોય તો એને પોઝિટિવ રાખવાનો, જેથી યાદ રહે, બરોબર? લીલો વાયર છે, સોરી કાળો વાયર છે તો એને નેગેટિવ કહેવામાં આવે છે, અને લીલો જે વાયર હશે, પીળો નહીં હોય, લીલો વાયર જે હશે એ અર્થિંગ વાયર હશે, બરોબર? એ તો કલર પીળો છે. હવે કાળો કલર રાખ્યો હોત મેં તો તમને કંઈ દેખાવત? સમજ્યા? આ કાળો કલર પીળો કાળો રાખ્યો તો એ મેં કલર પ્રમાણે રાખ્યા, તમારી વાત સાચી, એટલે તમે આ કલર જોઈને બોલ્યા, પણ હવે કાળું રાખ્યો તો બેકગ્રાઉન્ડ ઓલરેડી કાળું છે, કંઈ દેખાવત નહીં. ઓકે, જો આ છે એ વાયરિંગનું અહીંયા દર્શાવ્યું છે ને, તો અહીંયા આ અર્થિંગ વાયર છે. તમે જો ઉપરની મેઇન સ્વિચમાં બધે લગાવી દીધું. મેઇન સ્વિચ મતલબ કે પેલી સ્વિચ, મેઇન પ્લગ છે ને પેલો એનો ઉપરનો, બરોબર, ત્યાં લગાવી દીધો છે દરેકમાં, તમે જુઓ. પછી એક લાઈવ વાયર છે અને એક ન્યુટ્રલ વાયર છે, એટલે કે નેગેટિવ અને પોઝિટિવ. એ વિદ્યુત બોર્ડના ફ્યુઝમાંથી પછી આપણા મીટરમાં જાય છે, મીટરમાંથી મેઇન સ્વિચ બોર્ડમાં અને એનાથી અલગ અલગ સ્વિચોમાં, આપણે જે અલગ અલગ સ્વિચો દેખે કે નહીં, અલગ અલગ ઉપકરણો માટે જોડેલા છે. આ જોડાણ કયું દેખાય છે તમને? શ્રેણી કે સમાંતર? કયું જોડાણ છે? સમાંતર જોડાણ છે. એટલે આપણે અગાઉ કીધું હતું કે નહીં કે ઘરના જે ઘરેલું પરિપથ હોય છે એમાં કયો સમા જોડાણ કરવામાં આવે છે? સમાંતર જોડાણ વાપરવામાં આવે છે. ઓકે, આકૃતિમાં એક સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથની રેખાચિત્ર દર્શાવેલું. તમારે આ આકૃતિ દોરવાની થશે હો, સિમ્પલ આકૃતિ છે એટલે દોરવાની ટ્રાય કરવાનો, બરોબર? કેમ કે એક વાયરિંગ કનેક્શન જ બતાવવાનું છે. ઓકે, અને દરેક ઉપકરણ અલગ ઓન ઓફ સ્વિચ હોય છે. દરેક ઉપકરણની પોતાની સ્વિચ આપણને ખબર છે, આપણે ઘરમાં પંખાની સ્વિચ પડે એટલે પંખો ચાલુ થાય, લાઇટની સ્વિચ પડે, બધાની હોય છે કે નહીં? તો દરેકની પોતાની એક અલગ અલગ ઓન ઓફ સ્વિચ હોય છે, જેથી ઈચ્છા અનુસાર આપણે એની અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર કરી શકીએ અને એને ચાલુ બંધ કરી શકીએ. દરેક ઉપકરણને સમાન વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે છે. ક્યારે મળે? કે જ્યારે દરેક ઉપકરણ કઈ રીતે જોડેલો હોય?
સમાંતર જોડેલા હોય. કેમ કે અગાઉ આપણે જોયું હતું સમાંતરમાં જોડેલા અવરોધોને એક સરખો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડે છે. એ સમાંતર જોડવાનું કારણ જ આ છે, બરોબર? તો દરેક ઉપકરણને સમાન વિદ્યુત સ્થિતિમાં તફાવત મળે માટે તેમને એકબીજા સાથે કઈ રીતે જોડવામાં આવે છે? સમાંતર જોડવામાં આવે છે. તો આ તો વાત હતી ઘરેલું પરિપથની. હવે એની અંદર એક પોઈન્ટ છે ફ્યુઝ, વિદ્યુત ફ્યુઝ. વિદ્યુત ફ્યુઝ એટલે શું એના વિશે પણ આપણે જોઈ લઈએ. તો જો વિદ્યુત ફ્યુઝ શું કહે છે કે બધા જ ઘરેલું પરિપથમાં આ વિદ્યુત ફ્યુઝ એક સામાન્ય મહત્વપૂર્ણ ઘટક છે. વિદ્યુત પરિપથમાં લગાડેલા ફ્યુઝ દ્વારા પરિપથ તથા ઉપકરણને ઓવરલોડિંગથી થતા નુકસાનથી બચાવી શકાય છે. કોઈ પણ ઉપકરણ વધારે વોલ્ટેજ આવે, બરોબર, ઓવરલોડ થાય તો એના કારણે શું થઈ જાય? તો કે એ બગડી જાય. એ બગડી જાય નહીં એના માટે દરેક ઉપકરણમાં શું હોય? ફ્યુઝ આપેલો હોય. દરેક ઉપકરણને શેને શું જોડી દેવામાં આવે? ફ્યુઝ જોડવામાં આવે. અને એ ફ્યુઝ શું કરે? તો કે ફ્યુઝ એ ઉપકરણને ઓવરલોડથી બચાવે છે, બરોબર? તો જ્યારે લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર, એટલે કે લાલ અને કાળો વાયર, લાઈવ અને ન્યુટ્રલ, બરોબર, નેગેટિવ અને પોઝિટિવ વાયર બંને એકબીજા સાથે સીધા સંપર્કમાં આવી જાય, બંને જોડાઈ જાય, બરોબર, તો એ વખતે ઓવરલોડિંગ થઈ શકે છે. ઓવરલોડિંગ થવાનું કારણ પણ આ જ છે કે મેઇન બે વાયર, ધારો કે આપણે વાત કરી કે આ બે થાંભલા ઉપરથી બે વાયર આવતા હોય છે, એક છે લાઈવ અને એક ન્યુટ્રલ છે. એ લાઈવ અને ન્યુટ્રલ વાયર જો એકબીજાના કોન્ટેક્ટમાં આવી જાય, બરોબર, તો એ શોર્ટ સર્કિટ થઈ જાય, તો આપણે એમ કહીએ કે એના કારણે ઓવરલોડિંગ થતું હોય છે, બરોબર. આવી સ્થિતિમાં કોઈ પરિપથમાં વિદ્યુત પ્રવાહ અચાનક ખૂબ વધી જાય છે, જેને આપણે શું કહીએ છીએ? શોર્ટ સર્કિટ થયેલું છે, બરોબર. તો એ શોર્ટ સર્કિટ પૂછે કે ભાઈ શોર્ટ સર્કિટ એટલે શું? તો કે જ્યારે લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર એ બંને એકબીજાના સંપર્કમાં આવે ત્યારે ઓવરલોડિંગ થઈ જાય. ત્યારે શું થઈ જાય છે? ઓવરલોડિંગ, વધારે પડતો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થઈ જાય અને એ ખૂબ વધી જાય વિદ્યુત પ્રવાહ, જેને આપણે શું કહીએ છીએ? શોર્ટ સર્કિટ કહીએ છીએ. ઓકે, આના કારણે ઉપકરણ બગડી જવાની પણ શક્યતા હોય છે. વિદ્યુત ફ્યુઝનો ઉપયોગ વિદ્યુત પરિપથ અથવા તથા વિદ્યુત ઉપકરણમાં વહેતા અનિચ્છનીય ઉચ્ચ સોરી ઊંચા જે વિદ્યુત પ્રવાહ છે એને અટકાવી અને સંભવિત નુકસાનથી બચાવી શકાય છે. એટલે ફ્યુઝનું મેઇન કામ શું છે? ફ્યુઝનું મેઇન કામ છે જે પણ ઉપકરણ સાથે લગાવવામાં આવે એ ઉપકરણને આવો કોઈ ઓવરલોડિંગ થાય તો એ ઓવરલોડિંગથી બચાવી દે, બરોબર. કેમ કે એને શ્રેણીમાં જોડ દેવામાં આવે છે, વચ્ચે જ જોડ દેવામાં આવે. અગાઉ આપણે જોયું હતું ને કે ફ્યુઝને આપણે શ્રેણીમાં જોડી દઈએ કોઈ ઉપકરણ સાથે, એટલે પહેલો ફ્યુઝ ઉડી જાય, ફ્યુઝ ઉડી જાય એટલે આગળનું કોઈ ઉપકરણમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય નહીં, એટલે એ બગડે નહીં. આ ફ્યુઝનું કામ એ જ છે. ઓકે, તેના દ્વારા ફ્રીજમાં ઉત્પન્ન થતી, ધારો કે આપણે વાત કરીએ ફ્રીજની, ધારો કે ફ્રીજમાં ઉત્પન્ન થતી જૂલ ઉષ્મા, ફ્યુઝ ફ્રીજની એટલે ફ્યુઝ ફ્યુઝમાં ઉત્પન્ન થતી જૂલ ઉષ્મા ફ્યુઝને ઓગાળી નાખે છે, જેથી વિદ્યુત પરિપથ શું થઈ જાય છે? તૂટી જાય છે. અગાઉ જોયું હતું ને આગળના ચેપ્ટરની અંદર કે ફ્યુઝમાં શું થાય? તો કે ધારો કે વધારાનો વિદ્યુત પ્રવાહ આવે તો આ વચ્ચેવાળો જે વાયર દેખાય છે એ વાયર ગરમ થઈ અને તૂટી જાય. વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો એક ઉપયોગ વિદ્યુત ફ્યુઝ પણ હતો, ત્યાં પણ જોયું હતું આપણે, બરોબર. તો અહીંયા તમે જોશો તો કે તાર ગરમ થઈ અને તૂટી જાય. આપણને ખબર છે કે ભાઈ ફ્યુઝને, જે ફ્યુઝ છે એ ફ્યુઝને કોઈ ઉપકરણ સાથે શ્રેણીમાં જોડી દેવામાં આવે. મેં તમને આવું ટીવીનું ઉદાહરણ આપીને પણ સમજાવી દઉં.
કે આ રીતે શ્રેણીમાં જોડી દેવામાં આવે. જો ઓવરલોડિંગ થાય એટલે આ તાર તૂટી જાય, તાર તૂટી જાય એટલે સંપર્ક તૂટી જાય અને આગળ વિદ્યુત પ્રવાહ જતો નથી, બરોબર? એટલે જે ઓવરલોડિંગ છે એ ફ્યુઝની આગળ ના જાય, ઉપકરણ બગડે નહીં, એવું કહેવા માગે છે, બરોબર? એટલે કે જે ફ્યુઝ છે એ ફ્યુઝના ફ્યુઝની અંદર ઉત્પન્ન થતી જે ઉષ્મા છે એ ફ્યુઝને તારને શું કરી દે છે? ઓગાળી નાખે છે, જેથી વિદ્યુત પરિપથ શું થઈ જાય? તૂટી જાય છે. અને એના પછી જે પણ ઉપકરણ હોય એ ઉપકરણ બળતું નથી અથવા બગડતું નથી, એવું આપણે કહી શકીએ છીએ. બસ આટલી વસ્તુ હતી આપણા ઘરની અંદર વિદ્યુત પરિપથ કઈ રીતનો હોય છે, કઈ રીતે જોડવામાં આવે છે એના માટેની આકૃતિ, સાથે સાથે કઈ રીતના પરિપથમાં કે કયા કયા પ્રકારના હોય છે, પંદર એમ્પિયર અને પાંચ એમ્પિયર, પંદર એમ્પિયરવાળા કયા, પાંચ એમ્પિયરવાળા કયા, આપણા ઘરમાં જે વિદ્યુત સ્થિતિમાંનો તફાવત છે એ કેટલો છે, આ બધા ટૂંકા પ્રશ્નો છે આની અંદર રહેલા, બરોબર? તો આ બધી વસ્તુ યાદ રાખજો. કયા કલરનો વાયર એ શું દર્શાવે છે? લાલ તો કે લાઈવ જીવંત પોઝિટિવ, કાળો તો કે ન્યુટ્રલ અથવા નેગેટિવ, અને લીલો જેને આપણે અર્થિંગ વાયર કહીએ છીએ. અર્થિંગનો ઉપયોગ શું એ પણ કહેવા માગે છે, સાથે સાથે ફ્યુઝનો શું ઉપયોગ છે, આ બધી વસ્તુ દર્શાવે છે. શોર્ટ સર્કિટ એટલે શું, જે જે વસ્તુ પ્રશ્ન જેવું લાગે છે બધાને અલગ અલગ રીતે હાઇલાઇટ કરેલા છે, એટલે આ પ્રમાણે ધ્યાન આપજો. ખ્યાલ પડશે દરેકને? ઓકે, તો અહીંયા આપણું આ પ્રકરણ પૂરું થાય. ઓકે.